દેશમાં ફરી આતંકવાદી સંગઠનો સક્રિય બની રહ્યા છે, ત્યારે જ ગુજરાત એટીએસ અને હરિયાણા એસટીએફની ટીમે સંયુક્ત ઓપરેશનમાં ઉત્તર પ્રદેશના ફૈઝાબાદથી એક આતંકવાદીને ઝડપી લીધો છે. તેની પાસેથી બે હેન્ડ ગ્રેનેડ મળી આવતા પોલીસ અલર્ટ બની ગઈ. 19 વર્ષના અબ્દુલ રહેમાને અયોધ્યા મંદિર પર હુમલો કરવાનો પ્લાન બનાવી મંદિરની રેકી કરી હોવાની વિગતો પોલીસને મળી હતી. આ ઉપરાંત તેણે મંદિરથી 10 કિલોમીટર દૂર ભાડેથી મકાન રાખીને બ્લાસ્ટ કરવાની તૈયારીઓ કરી હોવાની વિગતો મળતા આ દિશામાં તપાસ શરૂ કરવામાં આવી હતી. અબ્દુલ રહેમાન આતંકવાદી સંગઠન આઈએસઆઈના આઈએસકેપી મોડ્યુલ સાથે સંકળાયેલો હોવાની વિગતો સામે આવી છે. ગુજરાત એટીએસની ટીમનું આ ઓપરેશનમાં મહત્વનું યોગદાન રહ્યું છે. હરિયાણા એસટીએફ અને ગુજરાત એટીએસની ટીમ આઈબીના ઇનપુટ મળ્યા બાદ હરિયાણા નજીક બે આતંકવાદી કોઈ મોટી ઘટનાને અંજામ આપવાની તૈયારીઓ કરી રહ્યા છે, જેને પગલે બંને એજન્સીઓની ટીમે અલર્ટ થઈ ગઈ અને તપાસ શરૂ કરવામાં આવી. તપાસ દરમિયાન એવી વિગતો ધ્યાનમાં આવી કે આતંકવાદી અયોધ્યા નજીક મિલ્કીપુરમાં ભાડેથી મકાન રાખીને રહે છે અને ફૈઝાબાદમાં ફરી રહ્યું છે. બંને એજન્સીઓના અધિકારીઓએ સંયુક્ત ઓપરેશન કરીને ફૈઝાબાદથી આ યુવકને ઝડપી લીધો. પૂછપરછમાં તેનું નામ અબ્દુલ રહેમાન અબુબકર, જેની ઉંમર 19 વર્ષ છે, તે જાણવા મળ્યું. તેના ઘરમાંથી બે હેન્ડ ગ્રેનેડ મળ્યા. અબ્દુલ રહેમાને આતંકવાદી સંગઠનને આઈએસઆઈના આઈએસકેપી મોડ્યુલ માટે કામ કરી રહ્યો હતો. તેણે હુમલા માટેની તાલીમ પણ લીધી. આ ઉપરાંત અબ્દુલ રહેમાને અયોધ્યા રામ મંદિર પર હુમલો કરવાની તૈયારીઓ શરૂ કરી હતી, જેના માટે તેણે વારંવાર અયોધ્યા રામ મંદિરની મુલાકાતને લઈને રેકી પણ કરી હોવાની વિગતો સામે આવી. આ ઘટનાને લઈને ઉત્તર પ્રદેશ પોલીસ અલર્ટ બની ગઈ છે અને રામ મંદિરની સુરક્ષા વધારી દેવામાં આવી છે. અબ્દુલ રહેમાન સાથે સંકળાયેલા તત્વોની પણ તપાસ શરૂ કરવામાં આવી છે.